ચાલો, આપણે વધેલી રોટલીનો ઉપયોગ કરી લીધો છે. આ બપોરે વધી હતી રોટલી, તો એને આપણે તળી નાખી છે. તો તમે પણ ટ્રાય કરજો, મસ્ત મજાની મજા આવે, ટેસ્ટી ટેસ્ટી ખાવાની. બીજા બેન જો, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને?
મમ્મા, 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 મને આવડી ગયું. આ આઈ જો.
જો બુક લઈને બેસી ગઈ છે.
મમ્મી,
કેમ છો બધા મજામાં? ભગવાન બધા હાજર રાખે.
મમ્મી, જો મમ્મી.
શુભેચ્છા. આપણે વ્લોગની શરૂઆત કરી દઈએ હવે. મમ્મી વર્ગી ગયા, મોજા હાંધા હાંધી કરી લઈ, શીશાને લગાવવા. ભાઈ ઉઠા હવે, બેન ભાઈ ઉઠી ગયા છે. બે મોજાનું હલાડ કરી તો શીશોમાં પહેરાવી દેવું. કેરી ખાય છે ને દાદા આરામ કરે છે. જો વાવીને એવા થાકી ગયા છે.
તર વન તર્ક, ટુ આ, થ્રી ઠંડી, ફોર ઊભી કહું સ્પાઈડરમેન,
શું કહેવાય? વાવ, ચાલો, એ જો શીખે છે એકલી એકલી.
ટુ સ્કૂટર,
ગાડી છે બેન,
ગાડી, ટુ સાયકલ, six six cycle, one four seven four phone.
સિક્સ છે જો, છ સેવન છે. ગણવાના હોય, એમણે ન આવડે કઈ, ગણવાનું હોય. આ હાલો, ખાઈ પીને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે.
જો ઓમ તો આવડે જ છે મમ્મા. આ
આ દાખલા અને તારે કેમ કરવાના હોય?
તમને આવડે શીખડાવો કાં બીજા બીજાને દાખલા શીખડાવવા. પેલા શીખવાનું હોય એ એકડા શીખવાના હોય તો
આ કેટલા છે? આને એક કહેવાય.
ઓળખતા શીખ પેલા, પછી દાખલાનું કરજે. કાકા એને કલર વાળા દાણા કરી લીધા છે. હા, ભવ્યભાઈ તો હજી હુતા છે. બાજરો લીધો છે, મમ્મી હમો કરવા માંડ્યા છે. આવી ગયા, કઈ કામ તો નમ્ર ઓરવાઈ ગયું તમારે.
હો, બધું પૂરું કમ્પ્લીટ.
અમારે ફૂલ વીડિયો જોજો, આજ આવી જાય. જિગ્નેશ કાપડિયા વીસ છાસ ના વીસ છાસ જ છે ને કા? હાલો, એમાં આવશે પાણી વાળો. એ ભવ્યભાઈ ગયા તા ભાત લઈને એવો બધો મૂક. હાલો, આપણે રસોઈ કરવા માંડીએ હવે. ચાલો, આપણે વધેલી રોટલીનો ઉપયોગ કરી લીધો છે. આ બપોરે વધી હતી રોટલી, તો એને આપણે તળી નાખી છે. તો તમે પણ ટ્રાય કરજો, મસ્ત મજાની મજા આવે, ટેસ્ટી ટેસ્ટી ખાવાની. સિંધાલું મીઠું ઉમેરી દીધું, ચટણી ઉમેરી એટલે ટેસ્ટ ઓર આવે. અને આપણે પછી ભીંડાનું શાક બનાવી લઈએ. આપણે જો ધીમે તાપે સરસ તળાય છે.
એકદમ ટેસ્ટી લાગે. તમે પણ ઠંડી રોટલી બપોરની વધેલી હોય એ ટ્રાય કરી શકો છો. અમે આ સાંજે ખાવા બનાવ્યો છે, દ્વિજાને બહુ જ ભાવે તો મેં બનાવી નાખી છે. એ આવશે એટલે રમીને એ મજા મોજ પડી જાય બેનને. તો ચાલો આપણે હવે એક રોટલી રહેશે, બટકું અડધું તો તળી લઈએ એ પણ. ભાઈ બેનની ધમાલ મસ્તી એટલે હાલે છે કે વાત પૂછોમાં જોતો.
હજી હજી બસ ઊંચા, થોડાક આમ ઊંચા.
ચાલો ખાઈ પીને જો ફ્રી થઈ ગયા છે અને ધમાલ મસ્તી હાલે છે. આપણે વિડીયોને પણ એન્ડ કરી દઈએ.
લઈ લાખ
લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
આઈ
જોઈ લે.
ના
આ મારે કઈ થાય સમજી ગઈ.
ચાલો મળીએ હવે નેક્સ્ટ વીડિયો.
આમ
ચાલો થોડુંક શૂટ કરી લે, ભાઈ બેનની મસ્તી હાલે છે તો.
મજા આવી એકદમ.
કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અમને.
હાલો, ગારો વહી ગયો, હાલો ગારો.